દુનિયાને ખબર પડે કે સારણ શું છે. ચારણ તત્વ મરી ન જાય, ચારણ તત્વ ખોવાઈ ન જાય, એટલા માટે ભલે પાંચ છંદ આવડતા હોય તો ચારણનો દીકરો બોલતો હોય ને તો સ્ટેજ ઉપર રૂડો લાગે ભલા માણસ. પછી કદાચ કોઈને આવડે ન આવડે એની વસ્તુ. ઢોલને હરણાઈમાં વાતું કરતા હતા, ઢોલને હરણાઈ વાતું કરતા હતા. ઢોલ કે ઈ કે હરણાઈ બેન તારા તો હું ઈ કે પૂન હશે તે તને ગમે એ હાથમાં લે એ ભેળે હોઠે ચપિયું કરે અને તને એ કે રૂડી રીતે વગાડે, એમ તારી માથે આમ હાથ ફેરવે. અને અમે હું ઓલા ભવમાં મોરલા માર્યા છે કે ગળામાં નાખ્યા નથી ને બગડા સેટી બોલી નથી. ત્યારે હરણાએ એક જ વાત કરી કે ઢોલભાઈ, ઓલા ભવની કોઈ વાત જ નથી, આ બધું આ ભવમાં છે. એ કે એનું કારણ તો કે અમે છે ને, હુંય વાંસની સૌ, તો કે હા, અને તુંય વાંસમાંથી જ બન્યો ને, તો કે હા. એ કે મેં મારા છિદ્રો આ દુનિયામાં ખોલા મેલી દીધા એટલે માણસ મને ચંપિયો કરે, અને તે તારી બે પોલું ઢાંકી દીધી છે. દુનિયામાં જે પોલું ઢાંકે ને એને ગળદાન પાટા જ હોય ભલા માણસ. એટલા માટે.